પાયાના શિક્ષણમાં આંગણવાડીને ગુજરાતમાં મહત્વ અપાય છે, પણ રાજ્યમાં અનેક જગ્યાએ આંગણવાડીના મકાનના અભાવે નાના ભૂલકાઓ દુકાનો કે મંદિરમાં બેસીને ભણવા મજબૂર છે. નેશનલ હાઈવે ઉદયપુર અમદાવાદની પાસે આવેલું એક ગામ આજે બાળકો મંદિરમાં બેસીને સારા ભાવ સાથે, પ્રાર્થના સાથે પાયો પોતાનો મજબૂત કરી રહ્યા છે. આંગણવાડીને નંદઘરનું સ્વરૂપ આપી વિવિધ સુવિધાઓ પણ અપાય છે. દરરોજ અલગ અલગ પૌષ્ટિક આહાર સાથે રમતગમતના સાધનો પણ અપાયા છે. પણ સુવિધાઓના લાંબા લિસ્ટ વચ્ચે બેસવા માટેની જગ્યા ફાળવવાનું તંત્ર ભૂલી ગયું છે. ભાવનગર બાદ અરવલ્લી જિલ્લામાં પણ એવા દ્રશ્યો સામે આવ્યા છે કે લાગે છે કે બાળકો આંગણવાડીમાં જતા પહેલા મંદિરમાં માથું ટેકવા જતા હશે, પણ ના, અહીં મામલો અલગ જ છે. આખી આંગણવાડી જ મંદિરમાં ચાલે છે. ભિલોડા તાલુકાના અસાલ ગામ નેશનલ હાઈવે પાસે આવેલું છે. હાઈવે પાર ઊભા હોઈએ તો લાગે કે 120ની સ્પીડમાં દોડતી ગાડીઓ વિકાસની છલાંગો બતાવી જાય છે, પણ માત્ર 1.5 કિલોમીટર હાઈવેથી અંદર આવીને જુઓ તો વાસ્તવિકતાની વિકાસની ગાડીમાં પડેલા પંક્ચર જેવી છે. સબ સલામતની કાગળ પરના વાઘ જેવી સ્થિતિ અહીંયા વરવી દેખાઈ રહી છે.
પ્રથમ નજરે એમ લાગે કે News18 ગુજરાતીની ટીમ કોઈ મંદિર ખાતે પહોંચી છે કે દર્શકોને દર્શન કરાવવા માટે, પરંતુ હકીકતમાં એવું નથી. તમને આજે એવા પણ દ્રશ્યો બતાવીશું કે ગુજરાતમાં ક્યાંક જોવા નહીં મળતા હોય. આપ જોઈ શકો છો કે ભિલોડા તાલુકાનું જે અસાલ ગામ છે ત્યાં આ મંદિર આવેલું છે. મા જગદંબાનું તેમજ ભાથીજી મહારાજનું આ મંદિર છે. મંદિરના અંદર લઈ જવા માંગીશ, કારણ કે જે દ્રશ્યો તમને બતાવવા છે તે અંદરના દ્રશ્યો જોવા જેવા છે. ખાસ કરીને કે અહીં જે ભૂલકાઓ છે, આ ભૂલકાઓ અહીં માથું ટેકવી અને અભ્યાસ માટે નથી જતા, પરંતુ અહીં અભ્યાસ માટે આવે છે. આંગણવાડી અહીં ચાલે છે, નાના ભૂલકાઓ અહીં બેસે છે. લગભગ 15 જેટલા બાળકો અહીં નોંધાયેલા છે, તેવામાં લગભગ 7 થી 8 બાળકો રોજ આવે છે. અહીં ખાસ કરીને જે સમસ્યા સર્જાઈ છે હું તમને બતાવીશ કે જે પ્રકારે આપણા મંદિરની અંદર જે વ્યવસ્થા આંગણવાડીની કરવામાં આવી છે, એટલે કે જે પ્રકારે જર્જરિત હાલત આંગણવાડી મકાનની થઈ છે, તેવા સંજોગોમાં નેશનલ હાઈવે જે અમદાવાદ ઉદયપુર હાઈવે છે ત્યાંથી માત્ર 1.5 કિલોમીટરના અંતરે અમે જ્યાં ઊભા છીએ તે મંદિર આવેલું છે. આ મંદિરમાં જે જોઈ શકો છો કે ભગવાનની દર્શન કરવા માટે ભક્તો અહીં આવતા હોય છે. તેવા સંજોગોમાં અહીં બાળકો પોતાનું જે ભાવિ તૈયાર કરી શકે, પોતાનો જે સ્તંભ છે, પાયો છે એ મજબૂત કરી શકે તેવો પ્રયાસ છે. પરંતુ આપ જોઈ શકો છો જે પ્રકારે મંદિરમાં આંગણવાડીનો સામાન રાખવો પડે છે અને અહીંના જે તેડાગરના બહેન છે તે બાળકોનું ધ્યાન રાખે છે. એ પોતાની જવાબદારી છેલ્લા એક વર્ષથી નિભાવી રહ્યા છે. તેમની સાથે વાતચીત કરીશું. કેટલા વર્ષથી અહીંયા આ ચાલે છે?
એક વર્ષ ચાલે છે.
એક વર્ષથી ચાલે છે.
હા, નાના નાના ભૂલકાઓ આંગણવાડી મંદિરમાં બેસે, ભગવાનના મંદિરમાં બેસે આવી રીતના નહીં.
કોઈ જગ્યાએ રજૂઆત કરી હતી પહેલા કે મકાન બને?
હા, પેલા સાહેબ આવ્યા હતા ને કરી.
ચોક્કસથી બેન છે પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે, પરંતુ આ દ્રશ્યો તમને એક વાર બતાવી દઈશ કે આ મંદિરના પાત્ર ઊભા છે. હાલ અહીં ભક્તો આવે છે, આસ્થા સાથે ભગવાન આગળ શીશ ઝુકાવે છે, પરંતુ કહી શકાય કે જે પ્રકારે નાના ભૂલકાઓ પોતાનું જે ભાવિ છે અહીં તૈયાર કરવા જોઈએ, પરંતુ મંદિરમાં બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર છે, કારણ કે તેમનો સહારો હવે ભગવાન ખુદ બન્યા છે અને ભગવાનનું ઘર તેમના માટે અભ્યાસનું કેન્દ્ર બન્યું છે. તેવા સંજોગોમાં ચોક્કસથી આ પ્રકારના દ્રશ્યો આજે પણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. હાર્દિક પટેલ, news18 gujarati, અસાલ ગામ, અરવલ્લી.
News18 ગુજરાતીની ટીમ અસાલ ગામમાં પહોંચી ત્યારે વાત કંઈક અલગ જ નીકળી. પૂછપરછ કરતા ખબર પડી કે ભગવાનનું મંદિર જ આ બાળકોના ભણતરનું ઘર છે અને એ પણ છેલ્લા એક વર્ષથી. ખૂબ લાંબા સમયથી બાળકો પોતાના હકના ભણતરના મકાનથી અડધા છે અને કાગળ પર થતી રજૂઆતો અધિકારીઓના કાને પહોંચતી નથી અને અમુક લીડરોની લાગવગમાં વિકાસ પોતાની દિશા બદલી નાખે છે. આ દ્રશ્યો રાજ્ય સરકારને અર્પણ છે, કારણ કે રાજ્યમાં બાળકોને અદ્યતન શિક્ષણ માટે અનેક પ્રયત્નો થાય છે, પણ ઘણીવાર ખોટ પણ રહી જતી હોય છે. ભૂલનો સ્વીકાર કરી સુધારનાર જ સાચા લીડર કહેવાતા હોય છે. આ જોઈને હવે બાળકોનો સહારો ભગવાન તો બન્યા, પણ શું સરકાર આ તરફ નજર કરશે ખરી?
અમારા અસાલ ગામની આંગણવાડીની અંદર તે આટલા 2-3 વર્ષથી જર્જરી આ બની ગઈ છે આંગણવાડી, તે માટે અમારો બાળક અહીંયા ભણે છે તો એમને મંદિરની અંદર અહીંયા બેસાડવામાં આવે છે. તો અમારે સરકારે જે તે નિર્ણય લેવું અને અમને આંગણવાડીમાં અમારે અહીંયા બાળકો કઈ રીતે ભણાવવા, શું કરવું એ અમારા નહીં તો આ આંગણવાડી પડી ગઈ તો બાળકોનું શું થાય?
ઘણી બધી વખત સરકારશ્રીમાં રજૂઆત કરી છે, તાલુકાએ કક્ષાએ કરેલી છે, જિલ્લા કક્ષાએ કરેલી છે અને ગાંધીનગર કક્ષાએ પણ રજૂઆત કરેલી છે. બીજું કે આ રજૂઆત કરી છે એમાં અમને અમુક ટાઈમ એવો જવાબ આપવામાં આવે છે કે કાગળ ઉપર આ બધું તૈયાર થઈ ગયેલું બતાવવામાં આવે છે, પણ અમારી આંગણવાડી હાલ મંજૂર થઈ નથી.
રાજકોટના ધોરાજીમાં ફરેણી રોડ વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ દેખાઈ રહ્યો છે. આંગણવાડી પણ ખખડધજ હાલતમાં છે. આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાઓ જ નથી અને આંગણવાડી હાલ નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં ચાલે છે. આંગણવાડી કાર્યરત અને 25થી પણ વધારે આ આંગણવાડીમાં નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. તેનું ભવિષ્ય અંધકારમય નથી, પાણીની કોઈ વ્યવસ્થા નથી. નાના ભૂલકાઓ અભ્યાસ કરતી વેળાએ પૂરા પાડી રહ્યા છે અને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ નથી. 2009થી આ આંગણવાડી કાર્યરત છે, પરંતુ પીવા માટેના પાણી માટે વલખા મારવા પડે છે અને બહાર જવું પડે છે.
અમે ભણવા આવીને તો માથે ટોલા પડે છે.
લાગે છે ભાઈ?
હા, અમે ભણવા આવી છીએ ને તો માથેથી પોડા પડે.
બીક લાગે છે?
અહીંયા પણ કોઈ પણ જાતની વ્યવસ્થા નથી, નથી પાણીની અને જર્જરિત આંગણવાડી છે અને બાળકોની કોઈ વ્યવસ્થા નથી બેસાડવાની અને ચોમાસામાં પણ હાનિકારક અહીંયા બહુ જ થાય છે.
તો બિચારો આજે બાળકોને પાણી પીવા લાયક પણ પાણી પણ નથી અને હાવ જર્જરિત હાલતમાં અત્યારે આ ટાઉન હોલ પણ છે. તો આંગણવાડીનું નિરાકરણ ક્યારે ક્યારે લાવશે આ સરકાર, હું એ સરકારને પૂછવા માંગુ છું.
તો ધોરાજીની આ આંગણવાડી કેટલી ખખડધજ હાલતમાં છે આ પુરાવો છે અને નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં કાર્યરત છે. ફરેણી રોડ વિસ્તારમાં આ આંગણવાડી તરફ કોઈ જનપ્રતિનિધિ જોવા માટે પણ જતું નથી. મોટી મોટી ગુલબાંગો પોકારે છે. શિક્ષણની તો વાત જ જવા દો, પરંતુ આ નાની જગ્યા કે જ્યાં આંગણવાડીથી બાળકનો વિકાસ થતો હોય છે ત્યાં શિક્ષણ કઈ હદે કથળી રહ્યું છે એ જોવા માટે તો એક વખત તસદી લેવી પડે. અરવલ્લી, જેતપુર અને ભાવનગર આ ત્રણેય દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ ત્રણેય દ્રશ્યોમાંથી એક પણ એવો જનપ્રતિનિધિ આ વિસ્તારનો એવો નહીં હોય જે આ વિસ્તારની મુલાકાત લેવા ગયો હશે. રિબીનો કાપવા માટે તમે જુઓ તો કાર્યકર્તાઓથી લઈને સાંસદથી લઈને બધા જ આવી જશે, પણ જ્યાં સમસ્યા છે ત્યાં એક વ્યક્તિ પણ ફરકશે નહીં અને કોઈ જોવા પણ નહીં જાય. મોટી મોટી વાતો બહારથી એક આભા મંડળ ઊભું કરી દેવાય છે. એટલા માટે હવે જાગવું પડશે. અરવલ્લી, જેતપુર અને ભાવનગરના જનપ્રતિનિધિઓએ જનતાના આ કામોને ધ્યાન આપવું પડશે, ગ્રાન્ટો ફાળવવી પડશે. આ આંગણવાડી આટલી ખખડધજ હાલતમાં હોય અને કોઈ અધિકારી પણ ત્યાં ફરકવા ન જાય, આ ખરેખર વહીવટી તંત્રની સંવેદનહીનતા જ ગણાય. હવે વડોદરાની વાત. વડોદરા શિક્ષણ સમિતિની 20 શાળાના ઓરડા ખૂબ જ જર્જરિત છે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને પોતાની જ શાળાઓને નોટિસ ફટકારી જર્જરિત બિલ્ડિંગનો ઉપયોગ બંધ કરવા માટે જણાવી દીધું. વીએમસીએ વૈકલ્પિક વ્યવસ્થા પહેલા નોટિસ ફટકારી. શાળા ખાલી કરવાનો આજે છેલ્લો દિવસ છે. હવે સવાલ એ છે કે જે શાળાઓને ખાલી કરવાના આદેશ આપ્યા છે એ શાળાના બાળકોને બેસાડવા ક્યાં? હજારો બાળકોને જીવન સાથે હવે ખેલવાડ થઈ રહ્યો છે. અધિકારીઓ પાસે તેનો કોઈ જવાબ નથી. હરણી બોટકાંડ જેવી દુર્ઘટનામાંથી પણ અહીં કોઈ શીખ નથી લઈ રહ્યું. સમગ્ર મામલે કોંગ્રેસે ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. શિક્ષણ સમિતિ પાસે એટલું ફંડ નથી કે નવા ઓરડા બનાવી શકે અને કરોડોના ધુમાડા થાય છે તેના પર કોઈનું ધ્યાન નથી. આ જરૂરિયાતવાળો ખર્ચ છે, તેના પર ખર્ચ કરવાની જરૂર છે. જીવના જોખમે બાળકો અહીંયા શાળામાં અભ્યાસ કરે છે. કોઈ હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ?
જેવી અમને મૌખિક સૂચના મળી છે, તરત જ અમે એસએમસી મિટિંગ કરી છે, વાલીઓને જાણ પણ કરી છે. ઓછામાં ઓછી 25થી 30 વાલીઓ હાજર રહ્યા હતા, તેમનું રોજનું કામ મૂકીને અને અમારા માટે અહીંયા બાળકો માટે અમારા માટે હાજર રહીને તરત જ એમને અમે જાણ કરી હતી કે આ રીતનું અમારું પ્લાનિંગ છે અને આગામી 1-2 દિવસમાં આપણે શાળા શિફ્ટ કરી લઈશું.
વ્યવસ્થા એવું છે કે આપણે ત્યાં જે એક શાળા અમુક એવી છે કે જ્યાં એક પાળીએ બેસે છે અને ત્યાંની નજીક પડે, વિદ્યાર્થીઓને બહુ દૂર ના જવું પડે. નજીકની જ આપણી કોર્પોરેશનની શાળા છે, એમાં પાળી પદ્ધતિ કરીને આપણે બેસાડવાની કોશિશ કરીએ છીએ.
વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત લગભગ 20 જેટલી શાળા છે તે જર્જરિત હાલતમાં છે. હરની હોળી દુર્ઘટના બની ત્યારબાદ આ જે તમામ શાળાઓ છે તેમને નોટિસ ફટકારવામાં આવી હતી પાલિકા દ્વારા. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાએ આ જે શાળાઓ છે તેમને નોટિસ ફટકારીને બિલ્ડિંગનો ઉપયોગ જે છે તે બંધ કરવા માટે જણાવ્યું હતું. નોટિસની જે સમય મર્યાદા છે તે પૂરી થઈ ગઈ છે, તેમ છતાં જીવના જોખમે બાળકો જે છે આ જ શાળામાં અભ્યાસ કરતા હોય તેવા દ્રશ્યો જે છે તે જોઈ શકાય છે. એટલે આ જર્જરિત ઇમારતમાં ભણતા બાળકો સાથે કોઈ જાતની હોનારત થાય તો તેના માટે જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ જે છે અહીંયા ઊભો થઈ રહ્યો છે. બીજી વાત કરવામાં આવે તો શિક્ષણ સમિતિ પાસે કોઈ વિકલ્પ ન હોવાથી બાળકો અહીંયા અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે અને શિક્ષકો પણ બાળકોને આ જર્જરિત ઇમારતમાં ભણાવવા માટે મજબૂર બન્યા છે. વડોદરા મહાનગરપાલિકાની જવાબદારી બને છે ત્યાં શાળાઓનું સમારકામ કરવામાં આવે, પરંતુ પાલિકાના જે સ્માર્ટ અધિકારીઓ છે તેમને આ શાળાની જે સમારકામ છે તેની જવાબદારીમાંથી છટકબારી શોધી કાઢી અને જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે તેને નોટિસ ફટકારીને બિલ્ડિંગનો ઉપયોગ જે છે તે ન કરવા માટે સૂચના આપી દીધી. ત્યારે હજારો બાળકોના જીવ જે છે તે આ જર્જરિત ઇમારતોના કારણે જોખમમાં મુકાયા છે. તો બીજી તરફ કોંગ્રેસની વાત કરવામાં આવે તો સમગ્ર મામલે જે છે તે વડોદરા શહેરનું રાજકારણ ગરમાયું છે અને કોંગ્રેસ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો વહેલામાં વહેલી તકે આ જે તમામ શાળાઓ છે તેમનું સમારકામ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા આ સમગ્ર મામલે જે છે તે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. Hardik Dixit, news 18 Gujarati, Vadodara.